મિત્રો, આપ જોઈ શકો છો, મારા ગામમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો વિડીયો પૂરો જોવાનો આ પ્રયત્ન કરશો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે હું પૂરો વિડીયો મૂકું છું આ મારા ફળિયાથી લઈને ગામનો, તો આ પૂરો વિડીયો અમારી સાથે જોવાનો પ્રયત્ન કરો મિત્રો. તો હવે પૂરો વિડીયો આપ નિહાળો મિત્રો. મિત્રો, આપ જોઈ શકો છો, અત્યારે હું વરસતા વરસાદની અંદર આ શૂટિંગ ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ગામમાં મેઇન ચોકની અંદર જબરજસ્ત પાણી ભરાઈ ગયું છે. ગાડી આવે તો પણ આટલું પાણી અંદર જતું રહે છે મિત્રો. એના પરથી આપણને ખ્યાલ આવશે કે કેટલું પાણી પડી રહ્યું છે મિત્રો. એ પણ આપ જોઈ શકો છો. આ ઊંચામાં ઊંચો રોડ છે ગામનો, મેન હાઈવેના લેવલે, તો પણ આટલું પાણી અમારા ગામમાં ઘૂસી ગયું છે બધાના ઘરોની અંદર. આ યુવાનો બધા પ્રયત્ન કરી રહ્યા છે. વિષ્ણુ મામા, સિદ્ધાર્થભાઈ, રાહુલભાઈ, બધાને જોઈ શકો છો. આ મોટા ફળિયાની અંદર પણ આટલું પાણી ઘૂસી ગયું છે. આગળ ઝાલા ડૉક્ટરના દવાખાનામાં પાણી ઘૂસી ગયું છે. અત્યારે પાણી કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને મેઇન ચોકની અંદર બધા યુવાનો ચાલતા બતાવો, કેટલું પાણી અત્યારે ઉતરી રહ્યું છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. અને આગળ તમે પણ જોઈ શકો છો, આ ઘરોની અંદર પાણી જવાની તૈયારી છે મિત્રો, એ પણ હું આપને બતાવું. અને આપ જોઈ શકો છો, હવે દૂરથી પણ નજારો કેમેરામેન બતાવે, જાણે મેઇન રોડ ઉપર નદી વહેતી હોય પાણી રોડ ઉપર, એવું અત્યારે લાગી રહ્યું છે અમારા ગામમાં. અને ડૉક્ટર સાહેબ અત્યારે પાણી કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આટલું ચણેલું છે તો પણ પાણી અંદર જતું રહ્યું છે મિત્રો. દવાખાનાની અંદર સાફ સફાઈ અત્યારે ચાલુ છે, એ પણ તમે નિહાળી રહ્યા છો મારી સાથે. અને આ રીતના યુવાનો બધા પ્રયત્ન કરી રહ્યા છે મિત્રો. તો તમારા એરિયામાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં કહી શકો છો. અને પૂરું પાણી પાણી અંદર થઈ ગયું છે હોસ્પિટલમાં, એ પણ જોઈ શકો. આ રીતના દરેકના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. આટલા ઊંચા ઊંચા મકાન છે તો પણ મિત્રો આવું થઈ ગયું છે. તો આ બધા યુવાનોને આપ જોઈ શકો છો મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી શકો છો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પૂરો ચોક પણ હવે બતાવો.
અને મને બતાવો.
તો મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.